કેમ છો મિત્રો? હવે અત્યારના બપોરના વાગી રહ્યા છે 3:26 થઈ છે. આજે સોમવાર છે. હજુ હું આવ્યો છું કારણ કે કાલે તમે જોયું, કાલે તો અડધો દિવસ તો પોલીસ સ્ટેશનમાં આપણો નીકળી ગયો, એટલે કાલે થોડુંક કાલનું કવર કરવા માટે આજે હું એકલો આવ્યો છું. અને આજે મટીરિયલ ખૂબ જ જે કાલના ભેટ બધેલા એ ચેન્જ કરીને લાવ્યો છું આજે, એટલે બધા સામાન પણ લાવ્યો નથી, ઓછું છે. તો હવે અત્યારે સેટઅપ એવું કરું છું, અત્યારે બધું ખાલી છે, તો પહેલાં ફટાફટ સેટઅપ કરી લે, પછી પાછું તમને મેં મળું છું થોડી વાર રહીને. તો હવે બધું સેટઅપ થઈ ગયું છે. આપણે એક બોની પણ થઈ ગઈ છે, વેજીટેબલ સેન્ડવિચ પણ વેચાઈ ગઈ છે. બટાકા થોડાક કાપી કર્યા, કાકડી એક છીણી કાઢી છે, બીટ તો આપણે છીણી કાઢ્યું છે, ટામેટું છીણી કાઢ્યું છે એક, અને કાંદો પણ એક જ છીણી કાઢ્યું છે. બાકી બધું સેટઅપ થઈ ગયું છે. અને સાંજે આજે આટલો જ છે અને 4 પેકેટ છે. તો ભાઈ વાત કરીએ કાલની. હવે કાલે પોલીસ સ્ટેશનમાં શું તમને કહું બધું, લગભગ અહીંથી અમને 6:30 લઈ ગયા, 6:30 લઈ ગયા અને બધાએ લઈ ગયા જોટો, કેમ કે કોણ કોણ લઈ ગયા. આગળ મેઇન રોડથી કપડાવાળા હતા 6, કેટલા જણા કપડાવાળા હતા, 8 જણા હતા, ના હા 8 જણા હતા, અને અમે ખાણીપીણીવાળા હતા 4 જણા, ટોટલ 12 જણા અમે હતા. એટલે ત્યાં પોલીસ સ્ટેશને લઈ ગયા. લઈને પછી અમને લોકઅપમાં પેલા ત્યાં જઈને પહેલાં તો બધાનું નામ પૂછ્યું, નામ કીધું અને બેલ્ટ અને શૂઝ કરાવીને બધા અમે લોકઅપમાં મૂકી દીધા. લોકઅપમાં ગયા હતા એટલા બધા મચ્છર હતા ને એટલે અંદર બધું સિગરેટના ઠૂઠા એવું બધું પડ્યું બધું, અને મચ્છર બહુ હતા. લગભગ અડધો એક કલાક અંદર અમે બેસાડ્યો, હા સોરી, લોકઅપમાં જવા પહેલાં બેલ્ટ અને ચંપલ ઉતારીને ફોન એ લોકોએ લઈ લીધા અને એમને લોકઅપમાં મૂકી દીધા. પછી લોકઅપમાં બેસાડ્યા અમને લગભગ અડધો કલાક જેવું અમને અંદર બેસ્યા, પછી અમને બહાર કાઢ્યા અને પછી ઉપર લઈ ગયા અમે, લગભગ ફર્સ્ટ કે સેકન્ડ ફ્લોર હતો. ત્યાં જઈને બધાનું નામ, વ્યવસાય, ઉંમર, સરનામું અને તમારા બોડીમાં કઈ નિશાની છે તે પૂછ્યું, એ બધું અમે લખાવ્યું. એ બધું લખાવ્યું પછી અમને કીધું કે હવે તમે જામીન માટે કોઈને બોલાવી લો. જમીનમાં કેવું હતું, દાખલા હવે જે વ્યક્તિ તમે છોડાવવા આવે છે ને, એટલે એનું લાઇટ બિલ અને એ પોતે અને એને ફોટો લઈને આવવાનું હતું. તો મેં મારા જે વટલા ભાઈ છે રાકેશભાઈ, એમને બોલાવ્યા, કેમ કે એ મારા ઘરથી અલગ રહે છે. તો એમનું લાઇટ બિલ અને ફોટો અને એમને બોલાવ્યા. મમ્મીએ શું કર્યું કે મમ્મી તો ઉંમરલાયક કે કંઈ આવવાની, એટલે હું એટલે મારા ભાઈને મેં બોલાવ્યો. એ જામીન કરે એટલે એ ભાઈએ બધું લખે કે જામીન જે સહી કરે એનું નામ લખે, એડ્રેસ લખે, એનું આઈડી વાળું વેરા બિલ લે, ઝેરોક્ષ લે અને નામ લખે, પછી એ ભાઈને ઘરે મોકલી દે. એ થયું. પછી અમને ફોટા પાડ્યા અમારા, એટલે હાથમાં એક સ્લેટ પકડાવ્યું અમને. સ્લેટમાં મારું નામ લખ્યું, એડ્રેસ લખ્યો અને કે ગુનો લખ્યો, ગુનો 286 કલમ કે 286 જેવું હતું અને કેસ નંબર લખ્યો. એનો એક પહેલાં ફ્રન્ટ ફોટો, પછી આ રીતનો સાઈડ ફોટો, પછી એક આ સાઈડ ફોટો અને એક આ ફ્રન્ટ ફોટો. આવી રીતે ચાર ફોટા પાડ્યા. એટલે મોંના ત્રણ ફોટા, આખા બોડીનો એક ફોટો પાડ્યો, હાથમાં સ્લેટ પકડાઈને. આ રીતે સ્લેટ આવી રીતે હાથમાં એમ આ રીતે સ્લેટ પકડેલી મેં, પણ અંદર બધું લખ્યું હતું. એ ફોટો પાડ્યા પછી અમને શું કીધું કે હવે છે ને તમારા ફિંગરપ્રિન્ટ લઈશું, ફિંગરપ્રિન્ટ લઈશું પછી તમે ઘરે જજો. તો અમે ટોટલ 12 જણા હતા. 12 જણામાં સોરી આટલું થયું એટલે પહેલાં સોરી આ કરતાં પહેલાં એ લોકો ઓનલાઈન કમ્પ્લેન લખે. એટલે 12 જણા હતા, 12 જણામાં કમ્પ્લેન લખવામાં ઘણી ટાઈમ લાગે, એટલે અમને આમાં થોડો ઘણો ટાઈમ લાગી ગયો. ઓનલાઈન કમ્પ્લેન લખી, પ્રિન્ટઆઉટ બહાર નીકળ્યા, એમાં એ લોકો અમારું નામ, એડ્રેસ, સરનામું લખ્યું. પછી આવ્યું ફિંગરપ્રિન્ટનો ટાઈમ આવ્યો. હવે ફિંગરપ્રિન્ટમાં કેવું હોય, આપણે દસે દસ આંગળીના ફિંગરપ્રિન્ટ લઈએ, પહેલાં ઉપરના ટોચકા લે, પછી આખી એક ફિંગર લે, થંબ લે, આખો એક થંબ લે, એવી રીતે ટોટલ દસે દસ આંગળીના ફિંગરપ્રિન્ટ લે. તો ફિંગરપ્રિન્ટ લીધા પછી અમને ઘરે મોકલી દીધા. તો આ હતું કાલનો મારો. પણ બહુ ઘણો ટાઈમ લાગ્યો, કારણ કે લગભગ 6 વાગે રાતે 12:15 અમને છોડ્યા. હવે આ બધામાં પ્રોબ્લેમ મને છે શું હતી કે મને પ્રોબ્લેમ એ, મને પ્રોબ્લેમ હતી જાનકીની, કારણ કે અત્યારે તમે જેટલું પણ બધું તમે જુઓ છો ને બધું જાનકી આખું કાઉન્ટર એકલું હેન્ડલ કર્યું, સેટઅપ તો કર્યું જ હતું. ઇવન લાઇટ પણ લગાવી નહીં હતી, એ જાતે લાઇટ લગાવી, સેટઅપ કર્યું બધું, એ સોરી કસ્ટમરને સાચવા સેલ કર્યું. અને બીજું સૌથી મેઇન ઇમ્પોર્ટન્ટ એક ટેમ્પો ચલાવીને લાવી, એટલે કોઈ મેં અહીંથી માંડ માંડ એને મેં અડધો કિલોમીટર જેટલું ગાડી આપી હતી, પણ કાલે જાતે ટેમ્પો ચલાવીને લાવી, એટલે એ મોટી વાત કહેવાય. બીજું આ ટેમ્પોમાં બ્રેક બહુ ઓછી છે, તો મને હાંકીને લાવી એ સૌથી મોટી વાત છે. તો જો તમે કોઈને ભરોસો રાખો ને તો બધું એ વ્યક્તિ કરે. બીજું મજબૂરી, તમારી કોઈ મજબૂરી હોય ને તો માણસ મજબૂરીમાં કંઈ પણ સાહસ કરી શકે છે. કાલે દાખલો તમે જોયો, કેમ કે મારી વાઈફે હવે એની પર ઓપ્શન જ નહીં હતો, શું કરી જે તો એને કરવાનું, એટલે કાલે હિંમત કરીને ટેમ્પો ચલાવીને લાવી, ઊભી રહી અને પછી ઘરે ગયો. તો આ ભાઈ કાલનું મારું શેડ્યુલ બધું બધું આટલું તમે શોર્ટમાં બધું તમને પતાવી દીધું. હા, અને બીજું શું, અમે જે જામીન આપવા આવે ને, એટલે હવે કાલે મને કાલે ફોન આવશે પોલીસ સ્ટેશનમાંથી, જો ફોન એટલે ત્યાં મને ત્યારે હાજરી આપવા જવાનું રહેશે, પછી કોર્ટમાં બોલાવશે. હવે જે જામીન આપવા આવ્યું છે ને એ ભાઈ અમે કોર્ટમાં આવવાનું રહેશે, ત્યાં નોમિનલ ફીસ હશે, એ ફીસ ભરીને પછી એ કેસ મારો રફા દફા થઈ જશે. તો આ હતું ભાઈ કાલનું અમારું શેડ્યુલ. તો એ હિસાબે હવે કાલે ધંધો થયો નહીં હતો, તો આજે મેં થોડુંક જેટલું પેકેજ છે એ પેકેજ લઈને આવ્યું ને તો કાલે શું સરભર થઈ જાય. આજે જાનકીને ઘરે રાખી છે હું, એ મેં તો છોકરા સાથે રહ્યા, છોકરા બહાર એમ તેમ લઈ જાય, એમાં તો 500 રૂપિયા આપીને આવ્યો છું. છોકરાને કે ખાણી પીણી હોય તો ખવડાવજે અને સોમવારીમાં લઈને જજે.
તો હું અહીં આવી ગયો છું વહેલો આજે. તો જોઈએ હવે બીજું પ્રોબ્લેમ, આજે ટેમ્પામાં ચાર્જિંગ બહુ એટલે બહુ ઓછું છે, ટેમ્પો ઘરે જાય તો વધારે સારું, એ પણ એક ટેન્શન છે. ચલો કંઈ નહીં, આજે બોહણી પણ થઈ ગઈ છે કાચી સેન્ડવિચથી. હવે જોઈએ આજે કેટલું જાય છે, કેટલું નથી જવાનું. અને એક તમને પાછી રિક્વેસ્ટ કરું છું ભાઈ, તમે ચેનલ પર નવા હોય ને તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરજો યાર, અને બેલ આઇકોન પણ દબાવી દેજો, એટલે મારા નવા વીડિયો આવે તો તમે નોટિફિકેશન તમને મળી રહેશે. અને કોમેન્ટ કરજો અને લાઇક કરજો, કારણ કે વીડિયો બનાવવા બહુ મહેનત લાગે છે ને પણ આ શું કરું મેં. તો ચાલો મેં થોડા પછી તમને મળું કલાક કરીને. અત્યારે વાગી રહ્યા છે 4:09 થઈ છે. તમે પાછળ 5 વાગે તમને મળું તો બતાવીશ કેટલું પેકેટ ગયા, કેટલું બાકી છે, કેટલું નહીં. તમને મળું થોડા રહીને. તો ભાઈ અત્યારે 9 વાગ્યા છે એક્ઝેક્ટ ને બધું મટીરિયલ ફિનિશ થઈ ગયું છે આપણું, બ્રેડ બધા પતી ગયા છે, બધું સાફ સફાઈ. હવે આ ડસ્ટબિન છે, સાંજો થોડોક વધારે પૈસો આટલો સાંજો ફેંકવામાં જશે. બાકી ચટણી પણ ઓલમોસ્ટ ખલાસ ને બટેમાં આટલું જ છે. તો ચાલો, જે કાલનું તો કવર થઈ ગયું આજે, પણ આજે છોકરાઓ મૂંઝાઈ ગયા, કારણ કે એમને બહાર કદાચ ફરવા નહીં લઈ જઈ શક્યું, એટલે એના કારણે બહુ થાય છે. ચલો કંઈ નહીં, અત્યારે ઘરે જાઉં છું, ઘરે જઈને એમને બહાર ફરવા લઈ જઈશ. તો પહેલાં અહીંયા ફટાફટ પતાવીને ઘરે જાઉં.